કચ્છથી સમાચાર કે જ્યાં પવનચક્કી ધરાશયી થવાની ઘટના બની. નાના આસંબિયામાં પવનચક્કી ધરાશયી થઈ છે. શુક્રવારે સાંજે પવનચક્કી ધરાશયી થઈ. પવનચક્કી ધરાશયી થવાનો લાઈવ વિડીયો સામે આવ્યો છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. અચાનક પવનચક્કી ધરાશયી થઈ ગઈ, જેના કારણે સ્ટ્રક્ચરની મજબૂતાઈને લઈને સવાલો ઊભા થયા છે. જો કે સદનસીબે કોઈ દુર્ઘટના નથી સર્જાઈ, કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ અચાનક આ પવનચક્કી ધરાશયી થઈ ગઈ છે. શુક્રવારે સાંજની આ ઘટના, પવનચક્કી ધરાશયી થવાનો આ લાઈવ વિડીયો મોબાઈલ કેમેરામાં કેદ થયો. સંવાદદાતા હર્ષદ ઠાકુર ફોનલાઈન પર જોડાયા છે. હર્ષદ, પવનચક્કી ધરાશયી થઈ, શું કારણ હોઈ શકે?
કાલે માંડવી તાલુકાના નાના Asambiya ગામમાં જે છે પવનચક્કી ધરાશાયી હોવાની ઘટના જે છે તે સામે આવી છે. આ દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે પવનચક્કી જે રીતે ધરાશાયી થઈ રહ્યો તેના દ્રશ્યો જે છે તે મોબાઈલમાં કેદ થયેલા છે. ખાસ વાત કરીએ આ પવનચક્કી જે છે તે બંધ હોવાનું હાલ સામે આવી રહ્યું છે અને આ પવનચક્કી જે છે તે બંધ હોવાના કારણે લોડ વધી જતા પવનચક્કી જે છે તે ધરાશાયી થઈ હોવાની ઘટના જે છે સામે આવી રહી છે. માંડવી તાલુકાના નાના આસંબિયાની આસપાસ વાડી વિસ્તારમાં બનાવ જે છે તે બન્યો હતો. સદનસીબે સાંજના ભાગમાં બનાવ બનતા વાડી વિસ્તારમાં લોકો ના હોવાના કારણે મોટી જાનહાની જે છે ઘટી હતી. ખાસ વાત કરવામાં આવે આ પવનચક્કીના કારણે અનેક પવનચક્કીના અનેક જે છે તે સામે આવતા હોય છે. પવનચક્કી ધરાશાયીની ઘટના સામે આવતી હોય છે તો પવનચક્કીના કારણે રાષ્ટ્રીય પક્ષી મોરનો મોતના બનાવ જે છે તે સામે આવતા હોય છે, પરંતુ પવનચક્કીના અધિકારીઓ, પવનચક્કીના કર્મચારીઓ દ્વારા પૂરતું ધ્યાન જે છે આપવામાં નથી આવતું. પરંતુ જે રીતે આ પવનચક્કી કાલે ધરાશાયી થઈ છે, ચોક્કસથી કહી શકાય કે મોટી દુર્ઘટના જે છે તે ઘટી છે. જી.
આભાર હર્ષદ, જાણકારી આપવા માટે.